કેમ છો મિત્રો? જીવનમાં દરેક વસ્તુ સહેલાઈથી મળી જશે એવા વહેમમાં રહેવું નહીં, કારણ કે સુખ મેળવવા માટે દુઃખ તો કાયદેસર વેઠવું જ પડતું હોય છે. કદાચ કોઈને વારસાની અંદર સંપત્તિ, પ્રતિષ્ઠા અને માન સન્માન મળ્યું હોય, પણ એ સુખ અને આનંદ નથી આપી શકતું. તમે પોતે દુઃખ વેઠીને, પરિશ્રમ કરીને અને જો દુઃખની અંદરથી પસાર થઈને તમે પોતાની માન પ્રતિષ્ઠા, પોતાની સંપત્તિ, પોતાની આબરૂ, ઇજ્જત જો વધારેલી હશે તો તમને એનો સુખનો આનંદ મળશે. એટલે જીવનની અંદર દુઃખ અને સુખ, પણ હું માનું છું ત્યાં સુધી દુઃખ વેઠ્યા પછી જે સુખનો આનંદ આવતો હોય છે એ કંઈક અનેરો અને સંતોષકારક જ હોય છે મિત્રો. એટલે જીવનમાં એટલે મિત્રો, જીવનની અંદર જો દુઃખ પડે તો ચિંતા ના કરવી, હારી ના જવું. દુઃખ પછી સુખ, સુખ અને સુખ જ હોય છે. Thank you, આભાર.